પ્રમુખ સ્વામી મહારાજને સન ઓગણીસો ને પચાસમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. એ વાતને બે હજાર ને પચીસમાં પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એની સ્મૃતિ રૂપે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય જીવન, એમના કાર્યો, એમના પ્રદાનો, એમના સદ્ગુણો, એ બધાની સ્મૃતિ કરવા માટે આ પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ ઉજવવામાં આવશે. સાતમી ડિસેમ્બરે રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ સેન્ટર ખાતે સાંજે સાડા પાંચથી આઠ દરમિયાન આ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ BAPS સંસ્થાના વર્તમાન ગુરુદેવ અને સંસ્થાના પ્રમુખ અધ્યક્ષ એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં યોજાશે. આ કાર્યક્રમ ભારતના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એ બધાની ઉપસ્થિતિમાં યોજાશે. આ પ્રસંગે BAPS સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંતો અને હજારો હરિભક્તો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે એક વિશેષ આયોજન એ પણ છે કે પ્રમુખ સ્વામી મહારાજના જે સદ્ગુણો છે એની સુવાસ આપણને અનુભવાય એટલા માટે પંચોતેર વર્ષ નિમિત્તે પંચોતેર નૌકાઓનું એક સુંદર, જેને આપણે ડેકોરેટિવ ફ્લોટ્સ કહી શકીએ, એ ડેકોરેટિવ ફ્લોટ્સ સાબરમતીના નીરમાં તરશે અને એમાં પ્રમુખ સ્વામી મહારાજના ગુણોની સ્મૃતિ કરવામાં આવી છે, જે આપણા સનાતન ધર્મના શાસ્ત્રોએ વર્ણવેલા ગુણો છે. એ ગુણોની ત્યાં સ્મૃતિ સાથે એમાંથી પ્રેરણા પ્રાપ્ત થાય એવો મંચ કાર્યક્રમ પણ છે. મંચ કાર્યક્રમમાં મુખ્યત્વે પ્રમુખ સ્વામી મહારાજે આ આંબલીવાળી પોળમાંથી જે એક સેવાનું જન આંદોલન ઉપાડ્યું, માનવ સેવાના અનેક ક્ષેત્રોમાં એમણે જે સેવાનો વિસ્તાર કર્યો, એની વાતો આ કાર્યક્રમમાં મુખ્યત્વે વણી લેવામાં આવી છે. અને એના ઉપક્રમે એમણે અહીંયા જે પ્રતિજ્ઞા લીધેલી આ આંબલીવાળી પોળમાં, એ પ્રતિજ્ઞાના શબ્દોને એમણે પોતાના જીવનના અંત સુધી કેવી રીતે બરાબર પાળી બતાવ્યા છે એ પાસાઓને પણ વણી લેવામાં આવ્યા છે. આ સાતમી ડિસેમ્બરના કાર્યક્રમનું એક મહત્વનું પાસું છે, એ એ છે કે માત્ર આમંત્રિતો માટે જ એમાં પ્રવેશ છે, બાકી બધા જ લોકો જીવંત પ્રસારણ દ્વારા આ કાર્યક્રમને માણી શકશે.
એક ખાસ એ વાત ઉમેરી દઉં કે આ પ્રમુખવરણી અમૃત મહોત્સવ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે યોજવામાં આવ્યો છે, એ નિમંત્રિતો માટે જ છે. મેં અગાઉ જણાવ્યું તેમ અવ્યવસ્થા ન સર્જાય એ હેતુને બરાબર સારી રીતે પાર પાડવા માટે જે લોકોએ ઉપસ્થિત રહેવાનું છે જન સમુદાયમાં, હરિભક્તના સમુદાયમાં, એ બધાને ખાસ નિમંત્રણ પાસ આપવામાં આવ્યા છે અને જેને આપણે નિમંત્રણ કાર્ડ કહી શકીએ એ આપવામાં આવ્યા છે. એ લોકો જ ત્યાં પધારશે. બાકી બધા જ લોકો ઓનલાઈન બીએપીએસ ડોટ ઓઆરજી પરથી અથવા તો આપણી બધી ટીવી ચેનલોના માધ્યમથી જ જીવન પ્રસારણ થશે એને બધા માણશે. અને બીજી વાત એ કે આ આંબલીવાળી પોળનું જે મહત્વ છે એ એટલું બધું છે કે એક વખત, એટલે કે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની પ્રમુખ વર્ણીના પચાસ વર્ષ પૂર્ણ થયા હતા સન બે હજારમાં, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ અહીં પધાર્યા હતા અને એ વખતે ઘણો મોટો જન સમુદાય, હરિભક્ત સમુદાય આ જ પોળમાં ખીચોખીચ ભરાઈને બેઠો હતો અને સ્વાભાવિક આશીર્વચન ઉચ્ચારતા પ્રમુખ સ્વામી મહારાજ એક વાક્ય બોલી ગયા. સ્વાભાવિક આશીર્વચન ઉચ્ચારતા, કોઈ ઇન્ડિકેશન વિના સ્વતઃ બોલી ગયા કે અહીંયા શાસ્ત્રીજી મહારાજે ચાદર ઓઢાડેલી, એટલે અહીંયા જે કોઈ ચાદર ઓઢાડશે એના શુભ સંકલ્પો ભગવાન પૂરા કરશે. તો ખરેખર એ એક ઐતિહાસિક એમણે જે ઉચ્ચારણ કર્યું, એક એક અંતરના અવાજ સાથે એમણે જે ઉચ્ચારણ કર્યું, તો આજે એનો હજારો હરિભક્તોનો અનુભવ થાય છે. અહીંયા દર પૂનમે ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો એક તીર્થયાત્રા તરીકે અહીંયા આવે છે અને એ ચાદર ઓઢાડવાની સેવા કરે છે અને એ ચાદર ઓઢાડવા ઓઢાડતાની સાથે પોતાના મનના મનોભાવો, માંગલિક ભાવનાઓ, પ્રાર્થનાઓ રજૂ કરે છે અને પ્રાર્થનાઓ ફળે પણ છે. ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો અહીંયા એ પ્રાર્થનાઓ ફળ્યાનો અનુભવ કરે છે. એટલે આ એક એ રીતે વિશેષ તીર્થ બની ગયું છે. એ હેતુથી જ આપણે આ ત્રણ દિવસ સુધી ફ્લોટ્સ તરતા રાખવાના છે કે જેથી દિવસે પણ હશે અને રાત્રે પણ હશે અને ત્રણ દિવસ સુધી એ છેક લાંબા પટ ઉપર ફેલાયેલા છે. એટલે છેક મેં કહ્યું તેમ સરદાર બ્રિજથી માંડીને એલિસ બ્રિજ સુધીનો લાંબો પટ છે. એટલે રિવરફ્રન્ટની બંને સાઈડ છે, વચ્ચે અટલ બ્રિજ પણ આવી જાય છે, આ બાજુનો બ્રિજ પણ છે અને આ બાજુનો બ્રિજ છે. અને છતાં એમાં પોલીસની, ટ્રાફિક પોલીસની પણ ખાસ મદદ લેવામાં આવી છે કે લોકો એને માણી પણ શકે. ખાસ કરીને રિવરફ્રન્ટ ઉપરથી તો બંને પક્ષે બંને બાજુથી સારી રીતે માણી શકાશે. એટલે બ્રિજ ઉપર એનો ટ્રાફિક જામ ન થાય, કારણ કે બધે બાજુ ફૂટપાથની પણ પૂરતી વ્યવસ્થા છે. એટલે સરદાર બ્રિજ પણ રસ્તામાં ટ્રાફિક સિવાયને બાદ કરતા ફૂટપાથની વ્યવસ્થાઓ જ્યાં છે ત્યાંથી લોકો જોઈ શકે. પણ મુખ્યત્વે આને લોકો રિવરફ્રન્ટ ઉપરથી વધારે માણશે.
કેટલા મોટા પ્લોટ હશે અને કેટલી સંખ્યામાં હશે?
પ્રમુખ સ્વામી મહારાજના પંચોતેર વર્ષ અને પંચોતેર ગુણોને લક્ષ્યમાં રાખીને એ પંચોતેર ફ્લોટ્સ કરવામાં આવ્યા છે અને આ જે સરેરાશ જે ફ્લોટ્સની જે સાઇઝ છે એ આશરે વીસેક ફૂટનો એક ફ્લોટ છે, વીસ બાય વીસનો એક ફ્લોટ છે.
ઓકે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.